Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચાલો તો આજનો દિવસ તો આખો દિવસ એમનેમ જતો રહ્યો. આજે કંઈ બહુ કામ નહોતું, પણ આજે મને એમ થયું કે આજે હું ફ્રી છું ને તો કંઈક સાંજે કંઈક સરસ મજાનું જુદું જ શાક બનાવું. તો આજે મેં શાક મસ્ત મસ્ત બનાવવાનું નક્કી કર્યું છે. આખા ઓલા ભરેલા બટેટા અને રીંગણા અને બટેટાનું શાક જે શાક ઉત્સવમાં કરે ને એ શાક બનાવવું છે. આ એક વખત બનાવી લઈ, કારણ કે શાક ઉત્સવ તો અમે બહુ કર્યા અને બહુ બધે ગયા શાક ઉત્સવમાં, પણ ઘરે પછી વારો જ નથી આવ્યો. તો આજે મેં નક્કી કર્યું કે આજે હું થોડીક ફ્રી છું ને તો આ બધું કમ્પ્લીટ કરી નાખું અને આજે તો શાક ઉત્સવનું શાક બનાવીએ અને ભગવાનને ધરીએ અને એની સાથે બાજરાના રોટલા. એટલે આજ તો શાક ઉત્સવનું શાક માટે જો આ રીંગણા સુધારાઈ ગયા છે, પછી આ બટેટાને હવે ચીરું કરીશ, આ લોટ શેકાઈ ગયો છે, આ માંડવીનો ભૂકો ખંડાઈ ગયો છે, ટમેટા. સારું ચાલો તો મેં આવી રીતના બે રીંગણા અને બટેટાની ચીરું કરી લીધી છે અને ટમેટાની ગ્રેવી કરી નાખીશ. આ કંઈક નવીન બનાવીએ ને એટલે વાસણ તો એટલા થાય ને કે વાત પૂછોમાં. ચલો આ વાટકામાં ગ્રેવી બનાવી નાખું. તેલ આવે ત્યાં, કારણ કે આ બધું જ મારે ચોળવાને તળી અને પછી બધુંય વઘાર કરવાનો છે, એટલે એવી રીતના થશે. કેટલા દિવસથી આ વાત હતી પણ મને સમય જ ના મળતો અને કંઈક ને કંઈક મારે નવીન કામ આવી જતું તો હું કેમ બનાવું. આજ તો મેં નક્કી જ કર્યું કે ભાઈ ભલે વાર લાગી જાય રસોઈની, પણ આજે રીંગણા બટેટાનું ભરેલું શાક ઉત્સવમાં એવું શાક અને બાજરાના રોટલા અને પાપડ ને છાશ ને મોજ પડી જશે અને ભગવાન પણ રાજી થઈ જશે કે ઓ બહુ સરસ મજાના આજ તો રસોઈ જમવામાં છે થાળ. માંડવીનો ભૂકો અને બધું જ નાખીને જેમ શાકોત્સવમાં શાક કરીએ ને એમ જ કરવાનું છે આજ તો. પેલા હું જોઈ લઉં તેલ આવી ગયું છે. હા, ચાલો તો ઓમભાઈ પણ ટ્યુશનમાંથી આવી ગયા છે ને જોવા માંડ્યા કે મમ્મા તું આ શું તળે છે? મેં કીધું આજે તો શાક ઉત્સવના રીંગણા તળાઈ રહ્યા છે, આપણી ઘરે શાક ઉત્સવ કરવો છે. કે ઓહો, મેં કીધું હા. તો આ જો રીંગણા પણ સરસ રીતે તળાઈ જશે અને પછી બટેટા તળી નાખીશ એટલે મસ્ત થઈ જાય. ભાવશે ને ઓમ? આપણે મંદિરે શાક ઉત્સવ હોય એવું શાક ઓમ આપણે ઘરે જ બનાવવાનું છે. આ સરસ મજાના ડેડી નાના નાના રીંગણા વાડીએથી લઈ આવ્યા હતા, તો એનો ઉપયોગ તો કરવાનો ને. તો રીંગણા બટેટાનું શાક તો બહુ ખાતા હોય, આવી રીતના ક્યારેય નથી બનાવ્યું. હમણાં મને ટાઈમ નહોતો ને એટલે જો તો રીંગણા તળાય અને ત્યાર સુધીમાં હું ગ્રેવી કરી નાખું ટમેટાની, એટલે બે કામ સાથે થઈ જાય, પછી ખાલી વઘાર જ કરવાનો રીએ. આખો દિવસ આમ નામ વયો ગયો. આજે તો ફ્રી હતા તો સૂઈ ગયા થોડીક વાર અને પરમ શાંતિ. હવે થોડાક દિવસ નિરાંત છે, પણ હમણાં પાછી એક્ઝામ ચાલુ થશે બારમાની ને એની, ત્યારે બ્લોગ્સ બનાવવાનો પણ કદાચ ટાઈમ નહીં રહે, કારણ કે સ્કૂલ અને સ્કૂલ પછી એક્ઝામમાં સુપરવાઇઝરમાં જવાનું હોય બારમાવાળાના, દસમાવાળાના. હવે શું થાય છે જોઈએ જોઈએ છીએ. હવે સ્કૂલે તો નથી જવાની બહુ ઈચ્છા, સુપરવાઇઝરમાં થકાઈ જાય છે, કારણ કે સવારથી લઈને સાંજ, અને એમાં એક બારમાવાળાનું ને એની એક્ઝામ હોય એટલે એ એટલી સપલી ભરે, એટલી સપલી ભરે કે આપણે એમાં સિગ્નેચર કરી કરીને થાકી જાય. એટલે મને એમ થયું કે હવે મારે છે ને કાંઈ નક્કી નથી, હું સરને ના તો પાડીશ, પછી સર ફરજિયાતમાં આવશે તો જવું જોશે, તો પછી વ્લોગ્સ ઉતારવાનો ટાઈમ નહીં રહે. જોઈએ છીએ હવે હરી ઈચ્છા, પ્રભુની ઈચ્છા વગરનું તો કંઈ થતું નથી. આ તો ઘરના ટમેટા છે ને, તો ખટમીઠા ટમેટાની ગ્રેવી બહુ સરસ રીતે બનાવી નાખવી. અને ઓલા દાણાનો ભૂકો ને બટ ઓલા શેકેલો ચણાનો લોટ ને હશે ને, એટલે તો આ ગમે એટલી ગ્રેવી હશે ને તો પણ એ શાકને એમાં ચૂસાઈ જશે. તમે કીધું હાલને આ ટમેટા પછી હું કેટલાક ખાઉં, મેં તો ખાધા આજે ઘણાય ખાધા. તો પછી મેં કીધું આમાં નાખી દેવા દ્યો એટલે સરસ ખટ્ટું મીઠું શાક થઈ જાય. અને ખાંડ નાખી દીધી થોડીક લોટમાં, શેકેલા લોટમાં, એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે. તો હમણાં તો એટલા વ્યસ્ત છીએ ને કે સાંજની આરતીમાં જવાતું નથી.
સારું ચાલો, તો આ બટેટાની ચીરું તળાઈ ગઈ છે, પછી આ રીંગણાની ચીરું અને સાથે સાથે આ મરચાંમાં પણ લોટ ભર્યો છે. એટલે હવે આ બહુ મસ્ત મસ્ત રીતે શાક બનાવવાનું છે. તો આ તેલ આવી ગયું છે અને મેં આ ટમેટાની ગ્રેવી કરી લીધી છે અને એની પહેલાં હું બધું તજ ને લવિંગ ને એ બધું નાખીશ. તો પછી જોઈએ છીએ હવે આનો ટેસ્ટ કેવો આવે છે. જો આ બધું નાખું છું અને કહેવાય ને આ ટમેટાની ગ્રેવી, ટમેટાની ગ્રેવીની અંદર મેં બધો જ મસાલો કમ્પ્લીટ રીતે નાખ્યો છે. તો ટમેટાની ગ્રેવી ચડી જશે ને પછી હું એની અંદર સ્ટેપ બાય સ્ટેપ બધું નાખીશ. જોઈએ છીએ હવે આનો ટેસ્ટ બહુ મસ્ત આપણા મંદિરે શાકોત્સવમાં આવે છે એવો આવે છે કે આવશે જ. ભાવથી બનાવી એટલે શું કામ ના આવે. આ બધું શાક હું બનાવું છું તો એ મારા ભગવાન માટે બનાવ્યું છે. મારા સ્વામિનારાયણ ભગવાનનું મારે થાળ કરતી હોય, મારા મંદિરમાં જે હેતાળા ઘનશ્યામ મહારાજ છે ને એના માટે બનાવ્યું છે. તો એટલો ભાવ પ્રગટ કરું છું તો સરસ જ થશે ને. તો જો આ બધું બની રહ્યું છે અને હવે હું નાખી દઉં. આ ટમેટાની ગ્રેવી તો બહુ સરસ રીતે ઉકળી ગઈ છે અને હવે એમાં હું બટેટાની તળેલી ચીરું નાખીશ. વાહ, આજ તો વસંત આવશે ને એટલે એમ કે વાહ સોના મસ્ત હો. બાકી આ બટેટાની ચીરું નાખી દીધી છે. પછી હું એની અંદર આ બે ભરેલા મરચાં છે એ નાખીશ એટલે એ વરાળમાં બફાઈ જાય. અને હવે હું આ રીંગણા નાખું છું. આ રીંગણા પણ તળેલા છે એ નાખી દઉં એટલે જોરદાર થઈ જાય. તો આને સરસ રીતે હજી ચોળવવાનું છે અને પછી એની અંદર બધું માંડવીનો ભૂકો અને દાણાનો ભૂકો છે એ માંડવીનો ભૂકો અને આ એટલે માંડવીનો ભૂકો એટલે માંડવીના દાણા છે ને એનો ભૂકો એ બધું પછી નાખી સેજા ચડવા દઉં. અને જો આનો શું ટેસ્ટ આવશે હો બાકી. ચાલો તો હું આ ચડે છે તો હવે હું આમાંથી માંડવીનો ભૂકો નાખી દઉં અને આ ચણાનો લોટ એની અંદર પણ મેં બધો મસાલો નાખ્યો છે, વરિયાળી, તલ એવું બધું નાખ્યું છે અને સાથે સાથે માંડવીના દાણાનો ભૂકો પણ નાખી દઉં. એટલે જો શું આજે ટેસ્ટ આવે છે હો બાકી. મહારાજ આજ તો તમને ભાવથી એવું મસ્ત મસ્ત શાક જમાડું ને કે તમને એમ થઈ જાય કે નહીં. હું દર વર્ષે બનાવું છું શાક ઉત્સવમાં, હું દર વર્ષે બનાવું જ, પણ આજ વખતે મને છે ને થોડુંક એટલી કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી ને કે ટાઈમ ના મળ્યો. બહુ મસ્ત ટમેટાની ગ્રેવી હતી, બધી જ એટલે બધી જ ચૂસી લીધી અને જોરદાર મસ્ત થઈ ગયું છે. જો હું હમણાં તમને આ બતાવું પણ. તો આવી રીતે ધીમે ગેસે હવે હું ચડવા દઉં અને શાક તૈયાર છે, બધા મસાલા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આમાં કાંઈ કરવું પડે એમ નથી. હવે ખાલી એક થોડુંક અલગ લઈ અને ટેસ્ટ કરી લઉં કે આની અંદર કાંઈ બીજું ઘટતું નથી ને એમ. આટલું સરસ બધું બનાવ્યું છે તો આની અંદર કંઈ ઘટતું નથી ને એ જોઈ લઉં ટેસ્ટ કરીને, પછી તમને કહું. તો મેં ટેસ્ટ કરી લીધો છે, બહુ મસ્ત મસ્ત છે. જેમાં દળેલી ખાંડ ને એ બધું નાખવાનું હતું એ મેં નાખી લીધું છે. તો જો હું તમને બતાવું, તમને તો મોઢામાં પાણી આવી જશે બધાને. જોટો જોવો, આમાં સેજ ખાંડ નાખી છે, એ મારે હજી સેજ મિક્સ કરવાની છે. અને બાકી તો તમે જોવો બહુ મસ્ત રીતે એને આ મરચું છે, મરચાં પણ ભરેલા નાખ્યા છે અને આ રીંગણા, અને બહુ જોરદાર ટેસ્ટ આવી ગયો છે. અને મેં ટેસ્ટ કરી લીધું છે અલગથી. અને આજે હવે હમણાં ધાણા ભાજી એડ કરી દઈશ, આની અંદર નાખી દઈશ એટલે કાંઈ ઘટે નહીં. એટલું મસ્ત ગળ્યો ટેસ્ટ, ખાટો મીઠો અને વધારે પડતું ગળ્યો ટેસ્ટવાળું. આ શાક ઉત્સવનું શાક ગળા ટેસ્ટનું હોય વધારે પડતું. તો આજે તો મેં મારા મહારાજ માટે સરસ મજાના ભરેલા રીંગણા અને મરચું એની અંદર ભરેલું ને બટેટાની ચિપ્સ તળેલી ને એવું બધું મિક્સ કરીને શાક ઉત્સવ કર્યો છે મારા ઘનશ્યામ મહારાજ માટે. અને હવે હું બાજરાના રોટલા કરીશ અને પછી બહુ ભાવથી ભગવાનને થાળ કરશું અને જમશું. ઓમ દીવાબત્તી કરી લેજે બેટા, આજે મારે થોડુંક સેજ મોડું થઈ ગયું એટલે તું દીવાબત્તી કરી લે મારો દીકરો હાલ. તો સારું ચાલો હવે બાજરાના રોટલા કરીએ અને પછી ભાવથી થાળ કરી અને જમીએ. જો આજે બહુ આનંદ આવશે. હું તો રસોઈ બનાવું ઘનશ્યામ, જમવા તમે આવો ને ઘનશ્યામ, જમવા તમે આવો ને. હું તો ભાવથી બનાવું મારા લાલ, જમવા તમે આવો ને ઘનશ્યામ, જમવા તમે આવો ને. સારું, તો સરસ મજાનું ભાવથી શાક બનાવ્યું છે પ્રભુ, અને હવે સરસ મજાના રોટલા બની જાય એટલે પછી તમને થાળ કરીએ.
હું તો રસોઈ બનાવું ઘનશ્યામ, જમવા તમે આવો ને ઘનશ્યામ, જમવા તમે આવો ને. હું તો ભાવથી બનાવું મારા લાલ, જમવા તમે આવો ને ઘનશ્યામ. સરસ મજાના પુડલા જેવા રોટલા અને સરસ મજાનું મંદિરે હોય એવું શાક. અરે મારા વાલા, તો તમે બહુ રાજી થશો, બહુ રાજી થશો પ્રભુ. આ બની ગયો રોટલો એક તો. સારું ચાલો, તો રસોઈ થઈ ગઈ છે અને હું સરસ મજાનો ભગવાન માટે થાળ કરું છું. તો સરસ મજાનું આ શાક બનાવેલું છે એ, સરસ મજાના મારા બનાવેલા ઘઉં ચોખાના પાપડ, પછી સરસ મજાના બાજરાના રોટલા અને આથેલા મરચાં. તો એમ કરીને આ બહુ મસ્ત રીતે થાળ ભગવાનનો તૈયાર થઈ રહ્યો છે અને પછી ભગવાનને જમાડી લેશું થાળ બોલીને. તો બાજરાનો રોટલો છે, સરસ મજાનું ભરેલું રીંગણાનું શાક છે, પછી છાશ છે, પાપડ છે અને આથેલા મરચાં છે. તો સારું ચાલો, તો ભગવાનને થાળ કરી અને અમે જમી લઈએ. તો ત્યાં જોતા રહો અમારા સરસ મજાના આવા અલગ અલગ વીડિયો. અને મારી ચેનલમાં જો તમે પહેલી જ વખત હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો. અને ફરી મળીશું એક સરસ મજાની વાત સાથે, એક સરસ મજાના વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ.